દેશમાં અનેક ફરિયાદો આવી છે કે પોલીસ સમક્ષ જતા નાગરિકોની ફરિયાદ પોલીસ નોંધતી નથી અથવા તો જાણવા જોગ કે અરજી તરીકે સ્વીકારીને પછી તેના પર ગંભીરતાથી કામ કરતી નથી. તે સમયે અદાલતમાં જઈને નાગરિક પોલીસ ફરિયાદ નોંધાવે તેવી ફરજ પાડે છે. પરંતુ સુપ્રીમ કોર્ટે એક ચુકાદામાં સ્પષ્ટપણે જણાવ્યું છે, કોઈપણ પ્રકારના અપરાધ સામેની ફરિયાદ નોંધવાનું કામ પોલીસનું જ છે અને ટ્રાયલ કોર્ટ તે કામગીરી કરી શકે નહીં. આમ સુપ્રીમ કોર્ટે એક તરફ પોલીસની જવાબદારી નિશ્ચિત કરી છે તો બીજી તરફ ટ્રાયલ કોર્ટમાં જઈને ફરિયાદ નોંધાવવાની સતત રીત અપનાવવામાં આવે છે તેના પર પણ બ્રેક મારી દીધી છે. પોતાના ચુકાદામાં ન્યાયમૂર્તિએ જણાવ્યું કે ટ્રાયલ કોર્ટના ન્યાયમૂર્તિએ આ માટે પહેલા પોલીસ સ્ટેશન અને તેના ઓફિસર ઇન્ચાર્જ અને બાદમાં પોલીસ અધિક્ષકને આ માટે જણાવવાનું રહેશે તેવું સુપ્રીમ કોર્ટે એક ચુકાદામાં સ્પષ્ટપણે જણાવ્યું છે. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.